અમરેલીના સારકુંડલાના થોડી ગામે વધુ એક છ વર્ષના બાળકને સિંહે ફાડી ખાધાનો મામલો સામે આવ્યો છે અમરેલી જિલ્લામાં અવારનવાર વન્ય પ્રાણીઓનો ત્રાસ સામે આવી રહ્યો છે અમરેલી જિલ્લામાં અવારનવાર પ્રાણીઓના હુમલા સામે આવી રહ્યા છે ત્યારે અમરેલી જિલ્લામાં વનતંત્ર સામે સવાલો ઊઠી રહ્યા છે વન વિભાગની ટીમે નરભગસિંહ સિંહને ટ્રેન્ક્યુલાઇઝ કર્યો સિંહને ટ્રેન્ક્યુલાઇઝ કરી પાંજે પૂર્યો છ વર્ષના પરપ્રાંતિય મજૂરના દીકરા ગુલસી આજનારને સિંહે ફાડી ખાધો તો

જોકે ફોરેસ્ટ્રી ખાલી બાળક પડી ગયું પાંચ વર્ષમાં એને ખાલી ખોપડી ધોતા દીધી છે ખેતમજૂરીની સ્થિતિ શું થઈ હોય સ્થિતિ અત્યારે બી સારા કફોડી હાલતમાં મુકાઈ ગયા છે સિંહના હુમલાની વાત કરીએ તો સાહેબ અવારનવાર અમરેલી જિલ્લામાં માત્ર આજે નહીં પરંતુ પહેલાં ભૂતકાળમાં પણ અનેક વખત આવી ઘટનાઓ બની છે ઘનશ્યામનગર ગામે પણ બનેલી જાફરાબાદ બાજુ પણ બનેલી સિંહ છે એ આનબાન શાન છે અમારી સૌરાષ્ટ્રની ધરાની અમે ખેડૂતો સિંહ સાથે પ્રકૃતિ સાથે રહેવાવાળા છીએ રોજ માટે પરંતુ સિંહ છે શિડ્યુલનું પ્રાણી છે આજે જ થોરડી ગામે અશોકભાઈ ભરવાળિયાની વાડીમાં પરપ્રાંતિ મજૂર જે કામ અર્થે અહીંયા આવેલા હોય છે એનું બાળક બિચારું માસૂમ બાળક કુમળું બાળક રમતું હતું અને આ સિંહ એને પાછળથી ઉપાડી ગયો અને માત્ર ખોપડી વધવા દીધી છે ત્યારે આ બહુ દુઃખદ ઘટના બની છે આ સિંહને આવા માનવભક્તિ સિંહને તાત્કાલિક ધોરણે તાબે કરવા જોઈએ અને શિડ્યુલનું જનાવર છે તો શિડ્યુલમાં રાખવું જોઈએ સિંહ સિંહ છે એ અમારી શાન છે અમારું ગૌરવ છે પરંતુ આવી ઘટનાઓ બને છે ખરેખર ખૂબ દુઃખદ ઘટના છે આજની આ એટલે